આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ કમિશનર શ્રીના આદેશને લઈ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ડ્રિલ યોજવામાં આવ્યું ગુજરાત સરકાર આરોગ્યને લઈ હાલ ખૂબ ચિંતિત છે ત્યારે ગુજરાતભરમાં આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ કોવિડ જેવી બીમારીઓને પહોંચી વળવા અગાઉ તૈયારીઓ અને દરેક અન્ય બીમારીઓમાં સરકાર અને સિવિલ સ્ટાફ તૈયાર હોય જેને લઈ આજે રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં નાના બાળકોથી લઈ ઉંમરલાયક વ્યક્તિઓમાં કોવિડ જેવી બીમારીઓને તાત્કાલિક પહોંચી વળવા આગોતરી તૈયારીઓને લઈ ડ્રિલ યોજવામાં આવી હતી જેમાં આજરોજ ઉપલેટા મામલતદાર સહિતના અધિકારીઓને હાજર રાખી એક પુખ્ત વયના અને એક દોઢ વર્ષના બાળકને શ્વાસ લેવામાં તકલીફ હાફવું પ્લસ ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણો સમાન બીમારીઓને લઈ મોકડ્રીલ યોજાઈ હતી જેમાં હાલ હોસ્પિટલના આધુનિક ઉપકરણો જેવા કે પલ્સ ઓક્સિમીટર બીપી ઉપકરણ સ્ટેથોસ્કોપ ઓક્સિજન કોન્સન્ટ્રેટર તેમજ વેન્ટિલેટરનો ઉપયોગ કરી તેનું નિર્દર્શન કરવામાં આવ્યું હતું તેમજ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેશવાલા દ્વારા આગોતરી બીમારીઓને લઈ ડોક્ટર હોસ્પિટલ સ્ટાફ વધુને વધુ ઉપકરણો સાથે સક્ષમ રહેશે એવું જણાવ્યું હતું રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા હાલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા સુપ્રિન્ટેન્ડન્ટ કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે જે મોકડ્રીલમાં અમારે અમારું કોવિડ પ્રિપેરનેસ એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય છે સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ એટલે કે લંગ્સ ની તકલીફ જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનો અમે મોકટેલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ બેગ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસએ પ્લાન્ટ દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી જ છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે અમારે અત્યારે જે હતું હતું એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોકડ્રેલ ના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે મામલતદાર સાહેબે વિઝિટ કરેલું અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું અમને ચકાસ્યું છે આજે એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રેલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારી